Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ જિલ્લાના ચાણસ્મા
ટ્રેડર્સ કરીને કરેલ છે, બરાબર. તો ખજૂરભાઈ સીંગતેલ, ખજૂરભાઈ સિંગતેલની ચાણસ્મા તાલુકાની એજન્સી છે અને ચાણસ્મા તાલુકાની એજન્સી છે અને ચાણસ્મા તાલુકાની અંદર ખજૂરભાઈનું સીંગતેલ પ્યોર અને શુદ્ધ ક્વોલિટીનું મળે છે અને એટલી અમારી શાખા ઉપર જ અવેલેબલ છે. અને અમારી દુકાન ઉપર એકદમ ક્વોલિટી અને એકદમ ભાવ વ્યાજબી સાથે તમામ વસ્તુ કરિયાણાની મળે છે. તો બધા ગ્રાહકને નમ્ર વિનંતી છે કે સ્ટોર ઉપર અવશ્ય પધારો.
પાદરાપુર રોડ ઉપર જનકભાઈની દુકાન આવેલી છે, ખોડિયાર ટ્રેડર્સ, જેમાં ખજૂરભાઈનું તેલ, સિંગ તેલ આવે છે, બહુ સરસ આવે છે અને બીજી કરિયાણાની બધી જ વસ્તુઓ અહીંયા વ્યાજબી દરે મળે છે. અને ખજૂરભાઈ જ્યારે અહીંયા ઓપનિંગ કરવા આવ્યા ત્યારે તો બહુ પબ્લિકનો ઘસારો હતો અને બધી જ પબ્લિક અત્યારે ખજૂરભાઈનું તેલ વાપરે છે અને બહુ સરસ તેલ આવે છે. તો તમે બધા પણ જરૂરથી એકવાર વાપરજો.